ચુડાના ચોકડી ગામે પૂજ્ય ખીમદાસ બાપુની જગ્યામાં ધર્મસ્તંભ ઊભો કરવામાં આવ્યો. સુરેન્દ્રનગરના ચુડા તાલુકાના ચોકડી ગામમાં પૂજ્ય ખીમદાસ બાપુની સમાધિ સ્થાન આવેલ છે. લોકવાયકા પ્રમાણે પૂજ્ય ખીમદાસ બાપુએ અનેક પરચા પૂર્યા છે. ચોકડી ગામમાં પ્રખ્યાત ચરમાડીના દાદાનું મંદિર આવેલું છે, જે ખીમદાસ બાપુનું સ્વરૂપ પણ માનવામાં આવે છે. આ ખીમદાસ બાપુ ચોકડી ગામના તમામ જ્ઞાતિના લોકોને આસ્થાનું કેન્દ્ર છે, જ્યાં દર અષાઢી બીજના દિવસે ચોકડી ગામના લોકો જ્યાં રહેતા હોય છે ત્યાંથી એક દિવસ પૂજ્ય ખીમદાસ બાપુના દર્શન કરવા માટે જરૂર આવે છે અને આ એમનો મહિમા રહેલો છે.
ધર્મ કી જય. શાંતમ શાશ્વતમ પ્રમેયમનગમ નિર્વાણ શાંતિ પ્રદમ બ્રહ્મા શંભુ ફણેન્દ્ર સેવ્ય મનીષામ વેદાંત વેદ્યમ વિભો રામાખ્યમ જગદીશ્વરમ સુરગુરુ માયા મનુષ્યમ હરે વંદેહમ કરુણાકરમ રઘુવરમ શ્રી ભૂપાલ ચૂડામણે. બોલો શ્રી રામચંદ્ર ભગવાન કી જય. પેલા બધા બેસી જાઓ, પેલા નીચે. ભગવાન કી. આજે સુંદર મજાના ગામની અંદર આજે રામજી મંદિર ખીમદાજી બાપુની સાનિધ્ય અને એના આશીર્વાદથી જ્યારે ધર્મધ્વજનું આજે સ્થાપન કરવામાં આવી રહ્યું છે, ત્યારે જો આપણે પરમાત્માના નામની જય બોલવામાં જો પાછા રહીએ તો એની કોઈ આપણને સફળતા મળતી નથી. સફળતાનું એક જ નિશાન છે કે જોશથી બધા જય બોલો, આડી અવરી વાતો કરતા નહીં, કારણ કે આવા સુંદર મજાના બીજના સમયે જો આપણે હેલફેલ વાત કરીએ તો આપણને બધાને એનું પાપ લાગતું હોય છે. માટે જોશથી જે બોલો અને શાંતિ રાખો. બોલો શ્રી રામચંદ્ર ભગવાન કી જય, શ્રી ખીમદાસજી મહારાજ કી જય, સનાતન ધર્મ કી જય. હા, હવે બરોબર. દેવીને દેવતાઓથી સુરક્ષિત આપણું આ ચોકડી ગામ, જે ગામ વચ્ચે સાક્ષાત અહીંયા ખીમદાસજી મહારાજ બિરાજમાન થઈ એમને સુંદર મજાની જીવન સમાધિ દ્વારા જ્યાં ભગવાન રામચંદ્રજીની પણ હાજરી હોય અને એની પણ આજે કૃપાથી અને ખીમદાસજી મહારાજની કોઈ કંઈ પણ આજે સંકલ્પ હશે જેનો પરિપૂર્ણ કરવા માટે સમગ્ર ગામ મળીને આજે સુંદર મજાના ધર્મ સ્તંભની સ્થાપના કરવા જઈ રહ્યા છે. બ્રાહ્મણસ્ય મુખમાસીદ બાહુ રાજન્ય કૃતઃ વિદ્વાન બ્રાહ્મણો આજે મંત્ર બોલી રહ્યા છે. હું જ્યારે સભાઓમાં જતો, કોઈ પ્રતિષ્ઠા તે ખાતમુહૂર્તમાં દરેક વ્યક્તિઓને ગામડે ગામડે વાત કરતો હોય કે કોઈ પણ સુંદર એવું કામ કરવું હોય તો બ્રાહ્મણ ગુરુ નામ ગુરુ વિદ્વાન બ્રાહ્મણોની પાસે બોલાવી વૈદિક મંત્રો દ્વારા ખાતમુહૂર્ત કરાવો, પ્રતિષ્ઠા કરાવો કે લગ્ન કરાવો, પણ જ્યાં સુધી વિદ્વાન આજે વિદ્વત્તા ભર્યા મંત્રોનું ઉચ્ચારણ ન થાય ત્યાં સુધી આપણને કોઈ કામની સફળતા મળતી નથી. માટે હું આવ્યો ત્યારે અહીંયા સુંદર મજાના બ્રાહ્મણો આપણા વૈદિક મંત્રો બોલતા હતા. મને બધો ખ્યાલ આવે કે આ મંત્રો સત્ય અને સાચા બોલાઈ રહ્યા છે, કારણ કે આ બધા મંત્રો મને ફાવે છે. શાંતિ પાઠ ફાવે, શસ્ત્ર શીર્ખા પુરોગા, એ સિવાયના તમામ મંત્રોનું મને જ્ઞાન છે. એટલા માટે હું કહું છું કે સુંદર એવા વિદ્વાન મંત્રો બોલાય ત્યાં આપણને કોઈ દિવસ કોઈ વિઘ્ન આવતું નથી અને સુંદર રીતે આપણો સંસાર પાર પડી જતો હોય. આવા પવિત્ર દિવસે માને કે અષાઢી બીજ, આજે તમે કચ્છ ભુજની અંદર જાઓ તો બીજનું આજે મોટા મોટું માતમ હોય, પરંતુ આજે સમગ્ર ગુજરાતની અંદર અષાઢી બીજ એટલે મોટા મોટી બીજ કહેવાય. ગામના મોટા મોટા વડીલો મારી પાસે આવ્યા ચોકડીથી, અમારા મનુભાઈ પણ સાથે અને એ વખત અમારા મિસ્ત્રી હસુભાઈ પણ સાથે, બધાએ મળીને નક્કી કર્યું કે બાપુ અમારા ગામની અંદર બીજના દિવસે ધર્મસ્તંભની સ્થાપના કરવાની છે અને આપે પધારવાનું છે. નહીં તો આજે મારે બે ત્રણ કાર્યક્રમો છે પણ બધા દસ વાગ્યા પછીના, એટલે મેં કહ્યું પહેલું તમારું ચોકડી ગામ લઈશ અને પછી બીજો હું કાર્યક્રમમાં જઈશ, કારણ કે અહીં તો આપણી ટેલ પણ આવે છે અને એના મંદિરો સાથે અને ગામના તમામ સેવકો સાથેના આપણે ગુરુ શિષ્ય તરીકેના સંબંધો છે. વાલા ભાઈઓ, આજે સુંદર મજાના ધર્મસ્તંભની સ્થાપના ઘણા આવા મંદિરોમાં હોય છે અને કરવી જોઈએ, કારણ કે જ્યાં જ્યાં રામનું મંદિર હોય ત્યાં આવા ધર્મસ્તંભની સ્થાપના હોય ને તો ભલે કોઈકને ત્યાં કંઈક એવો પ્રસંગ બન્યો હોય, મંદિરે ન અવાય તો પછી ધર્મસ્તંભના જે દર્શન કરી લઈએ ને તોય આપણે ભગવાનના દર્શન કર્યા બરાબરનું જ ફળ મળતું હોય છે. કેટલા માણસો રામને પણ નથી માનતા, કેટલા માતાજીને પણ નથી માનતા અને કેટલાક શિવજીને પણ નથી માનતા, કેટલાક કૃષ્ણને પણ નથી માનતા. એવા આપણા ગુજરાત રાજ્યમાં એવા સાધુઓ છે, બધા વાતે નથી પણ એવા સંતો છે કે આ બધા એને કોઈને માને નહીં અને કહે છે કે અમારા જ ભગવાન આચા, અમારા જ ભગવાન તમને લેવા આવશે ને વૈકુંઠમાં લઈ જશે. આવા ધર્મનો પ્રચાર કરવા વાળાથી દૂર રહેજો. રામ બાપનો બાપ છે, રામ સિવાય મારું તમારું કલ્યાણ થઈ શકતું જ નથી. અને એક આપણા ગુરુ મહારાજ, દરેકને વંદન કરો, કોઈ પણ માતાજી હોય, કોઈ પણ દેવ હોય, એને થડે જઈને આજે તેને શ્રીફળ કે પ્રસાદી ધરાવો, પણ ઘરની અંદર આપણી કુળદેવી અને આપણા ઈષ્ટદેવ ભગવાન રામના દીવાન અગરબત્તી થાય, ધૂપ ધુમાડા થાય, બાકી દરેક દેવોને આજે તમે પ્રસાદી ધરાવી શકો છો.
નારિયેળ પણ ધરાવી શકો છો. માટે આવા સુંદર મજાનું રામજી મંદિર, એમાં આજે ખીમદાસજી મહારાજની ભલે નથી મારી તમારી વચ્ચે પંચભૌતિક શરીર દ્વારા, પરંતુ અલૌકિક દ્રષ્ટિએ અહીંયા સ્વયં સાક્ષાત બિરાજમાન બનેલા છે. એ આપણને બધાને જોઈ રહ્યા છે કે કોણ કોણ બધા સુંદર મજાના પ્રસંગમાં આવ્યા. માટે વાલા ભાઈઓ, આવું સુંદર મજાનું ગામ, ગામ તો બહુ મોટું. મને જ્યારે આવ્યો કે બાપુ થોડુંક જ દૂર છે ને આપણે પ્રતિષ્ઠા કરવા જવાનું છે ત્યાં, પણ હું જ્યારે ગાડીમાં બેઠો, સારું છે મને હલાવ્યો નહીં, નહીં તો મારા કિલોમીટર એ ઓલા થાત. પણ ગાડીમાં ને ગાડીમાં સામાયો અને ગાડીમાં ગાડીમાં બેઠા બેઠા સીધા એ પહોંચ્યા. તમારા દરેકને ખૂબ પ્રેમ ભક્તિ ભાવને ભાવના જોઈને આ જગ્યા પ્રત્યેની જે તમારી લાગણી છે એ ખરેખર બહુ આનંદની વાત છે. ગામના સાધુ સંત બ્રાહ્મણને પહેલા આપજો. દસમો ભાગ પહેલા તમારા રામજી મંદિરનો કાઢવો, તમારા આજે કોઈ માતાજીનું મંદિરનું કાઢવું. સાધુ ને બ્રાહ્મણો ગામના દરેકને હાચવજો, પછી સાયલા મંદિરને વધે તો આપવાનું, પણ પહેલું આપણું ગામ પહેલા અને આપણા ગામના સાધુને બ્રાહ્મણો પહેલા. એને તમે જો દાન આપશો તેના આશીર્વાદ મળશે.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર,
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.